અઢાર એપ્રિલ અઢારસો ઓગણસાઠના રોજ મધ્યપ્રદેશના શિવપુરીમાં મહાન ક્રાંતિકારી તાત્યા ટોપેને ફાંસીની સજા આપવામાં આવી. અઢારસો સત્તાવનની ક્રાંતિના હીરો તાત્યા ટોપે વિશે કેટલાક લોકોનું માનવું હતું કે તેમને મારી શકાય નહીં. આ કારણોસર તેમના મૃત્યુ પછી પણ અંગ્રેજો માનતા ન હતા કે તાત્યા ટોપેનું મૃત્યુ થઈ ગયું છે. અઢારસો સત્તાવનમાં નાના સાહેબ પેશવા, તાત્યા ટોપે અને રાણી લક્ષ્મીબાઈએ બુંદેલખંડમાં અંગ્રેજ શાસકો સામે બળવો શરૂ કર્યો. તાત્યા ટોપે પેશવાની સેનામાં હતા. તેમની પાસે સૈન્ય નેતૃત્વનો કોઈ અનુભવ ન હતો, પરંતુ તેમના પ્રયત્નોથી તેમણે આ પણ હાંસિલ કર્યું. અઢારસો સત્તાવન પછી તેમણે તેમની અંતિમ ક્ષણો સુધી સતત યુદ્ધ અથવા મુસાફરી કરી. સત્તર જૂન અઢારસો અઠ્ઠાવનના રોજ બ્રિટિશ સૈનિક ગ્વાલિયર નજીક પહોંચ્યા. અહીં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ અંગ્રેજો સાથે સીધી લડાઈ કરી અને શહીદી મેળવી, જે પછી તાત્યા ટોપેએ ગેરિલા યુદ્ધની વ્યૂહરચના અપનાવી. તાત્યા ટોપે ગ્વાલિયર નજીક શિવપુરીના જંગલમાં હતા, જ્યાં નરવરના રાજા માનસિંહે તેમના વિશે અંગ્રેજોને માહિતી આપી હતી. સવાઈ માધવરાવ પેશવાનો જન્મ અઢાર એપ્રિલ સત્તરસો ચુંમોતેરના રોજ થયો. તેઓ મરાઠા સામ્રાજ્યના બારમા પેશવા હતા. તેઓ માધવરાવ બે અને માધવ નારાયણ તરીકે પણ ઓળખવામાં આવે છે. સવાઈ માધવપુર નારાયણરાવ પેશવાના પુત્ર હતા, જેમની સત્તરસો તોતેરમાં હત્યા કરવામાં આવી હતી. હત્યા પછી સવાઈ માધવરાવને કાનૂની વારસદાર તરીકે ગણવામાં આવ્યા. સત્તરસો પંચોતેરમાં નાના ફડણવીસ અને મહાદેવજી શિંદે તેમને પેશવા બનાવ્યા. જ્યારે સવાઈ માધવરાવ પેશવા બન્યા ત્યારે તેઓ ઘણા નાના હતા. અંગ્રેજો અને મરાઠા સામ્રાજ્ય વચ્ચેના પ્રથમ યુદ્ધમાં હાર બાદ અંગ્રેજોએ સત્તરસો બ્યાસીમાં માધવરાવને બીજા પેશવા તરીકે માન્યતા આપી, પરંતુ પેશવાની સત્તા વાસ્તવમાં નાના ફડણવીસ અને મહાદવજી શિંદે જેવા મંત્રીઓ પાસે હતી. સવાઈ માધવરાવ પેશવાએ સત્તર ઓક્ટોબર સત્તરસો પંચાણુંના રોજ એકવીસ વર્ષની વયે પુણેના શનિવારવાડાની દિવાલો પરથી કૂદીને આત્મહત્યા કરી. અઢાર એપ્રિલ ઓગણીસો પંચાવનના રોજ ઇતિહાસના મહાન વૈજ્ઞાનિક આલ્બર્ટ આઇન્સ્ટાઈનનું ન્યૂ જર્સીમાં અવસાન થયું. તેઓ સાપેક્ષતાના સિદ્ધાંત અને સમૂહ ઉર્જા સમીકરણ માટે જાણીતા છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈનને ઓગણીસો એકવીસમાં ફોટોઇલેક્ટ્રિક ઇફેક્ટ શોધ માટે નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આઇન્સ્ટાઈનને ત્રણસોથી વધુ વૈજ્ઞાનિક સંશોધન પત્રો પ્રકાશિત કર્યા હતા. બહુ ઓછા લોકો જાણે છે કે આઇન્સ્ટાઈનને મારવા બદલ હિટલરે પાંચ હજાર ડોલરનું ઇનામ રાખ્યું હતું. વાસ્તવમાં ઓગણીસો તેત્રીસમાં જર્મનીમાં હિટલરની સરમુખત્યારશાહી શરૂ થઈ. હિટલરની યહૂદીઓ પ્રત્યેની નફરતને કારણે તમામ પ્રકારના યહૂદી સાહિત્યને જાહેરમાં બાળી નાખવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી. હિટલર વતી જાહેરાત કરવામાં આવી હતી કે જે વ્યક્તિ આઇન્સ્ટાઈનને મારી નાખશે તેને પાંચ હજાર ડોલરનું ઇનામ આપવામાં આવશે. જે પછી આઇન્સ્ટાઈનને જર્મની છોડવાનો નિર્ણય લીધો. તે પહેલા સ્વિટ્ઝરલેન્ડ અને ઓસ્ટ્રિયામાં રહેતા હતા, જે પછી ઓગણીસો ચૌદથી ઓગણીસો બત્રીસ સુધી બર્લિનમાં રહ્યા. અહીંથી આઇન્સ્ટાઈન અમેરિકા ગયા. અઢાર એપ્રિલ ઓગણીસો છન્નુંના રોજ ઇજિપ્તની રાજધાની કૈરોમાં અજાણ્યા હુમલાખોરો દ્વારા સત્તર ગ્રીક પ્રવાસીઓ અને તેમના સ્થાનિક માર્ગદર્શકની ગોળી મારીને હત્યા કરવામાં આવી. યુરોપા હોટલની બહાર બનેલી આ ઘટનામાં ઓછામાં ઓછા પંદર લોકો ઘાયલ થયા. અજાણ્યા હુમલાખોરોએ પ્રવાસીઓ પર ગોળીબાર કર્યો જ્યારે તેઓ ફરવા માટે બહાર જઈ રહ્યા હતા અને બસમાં ચડી રહ્યા હતા. આ હુમલાની જવાબદારી કોઈએ લીધી નથી, પરંતુ તે ઇસ્લામિક ઉગ્રવાદીઓનું કામ હોવાનું માનવામાં આવે છે. વિશ્વભરમાં સાંસ્કૃતિક વારસાના સ્થળો અને સ્મારકોના મહત્વ વિશે જાગૃતિ લાવવાના ઉદ્દેશ્ય સાથે દર વર્ષે અઢાર એપ્રિલે વિશ્વ ધરોહર દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસનો ઉદ્દેશ્ય ઐતિહાસિક સ્થળો અને પુરાતત્વીય સ્થળો સહિત સાંસ્કૃતિક વારસાની સુરક્ષાના મહત્વ અંગે જાગૃતિ લાવવા અને વૈશ્વિક વારસાની વિવિધતાની ઉજવણી કરવાનો છે. ઓગણીસો બ્યાસીમાં International Council on Monument and સાઇટ્સે અઢાર એપ્રિલે સ્મારકો અને ઐતિહાસિક સ્થળો માટે આંતરરાષ્ટ્રીય દિવસની સ્થાપના કરી. આ પછી યુનેસ્કોએ તેની બાવીસમી જનરલ કોન્ફરન્સ દરમિયાન તેને અપનાવી હતી. ભારતમાં યુનેસ્કોની બેતાલીસ વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, જેમાં તેત્રીસ સાંસ્કૃતિક, સાત પ્રાકૃતિક અને બે મિશ્ર વિશ્વ ધરોહર સ્થળનો સમાવેશ થાય છે.